ગુજરાતમાં કોઈ ત્રીજો પક્ષ હાલે નહીં અને આમ આદમી પાર્ટી તો કાંઈ છે જ નહીં, એનું અસ્તિત્વ જ નથી. આવી જે લોકો વાતો કરતા હતા એ લોકો અત્યારે ગોપાલ ઇટાલિયાની કે કંઈક સભા હોય ને તો એની જનસંખ્યા જોઈને લોકોને એમ થાય છે કે એટલે હારું આટલું બધું, અને માણસો જાણે ગોપાલ ઇટાલિયા કેમ ગુજરાતનો મુખ્યમંત્રી હોય અને એને બધી સમસ્યાઓના પ્રશ્ન પૂછવાના હોય, એ રીતે માણસો સ્ટેજ ઉપર ચડી જાય છે, બોલો, પ્રશ્ન પૂછવા માટે ગોપાલ ઇટાલિયા. અને ગોપાલભાઈને ધન્યવાદ દેવો પડે હો મિત્ર, કે જરી કંઈ ગુસ્સે થયા વગર કે ક્રોધિત થયા વગર એટલા શાંતિથી જવાબ આપે. વાહ ભાઈ વાહ, આવો આવો, પૂછો પૂછો. અને એ બધા દ્રશ્યો જોઈ અને મને તો હસવું આવે છે કે આ લોકો જેની સત્તા છે એને સવાલ કરવાના બદલે ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવા જાય. એટલે જે લોકો પોતાની સભામાં આમ આદમી પાર્ટીનું નામ પણ લેવા નહોતા માંગતા, કોઈ દી કોઈ દી એની સભામાં તમે આમ આદમી પાર્ટીનું નામ કે એનું ચિત્ર માત્ર ન આવે, એ લોકો સવારથી સાંજ સુધી ગોપાલ ગોપાલ ગોપાલના આમ આદમી પાર્ટીના લુખાન તત્વાન આવાન હિન્દુ વિરોધી ફલાણું લુકડું ઢીકડું, પંજાબમાં આમ છે ને દિલ્હીમાં આમ હતું. એટલે એ સૂચવે છે એવું કે રેલો આવ્યો હો ભાઈ, આવી ગયો છે અને ઠેઠ દિલ્હી સુધી પહોંચી ગયો છે. આ ન્યૂઝ ઠેઠ દિલ્હી સુધી પહોંચી ગયા છે કે રેલો આવે અને આવી ગયો. તમને કેમ લાગે છે? અને જો આ રેલો ન આવ્યો હોય તો આ લોકોને ક્યાં હાલ્યા ભાઈ? ગોપાલ ઇટાલિયાની કાંઈ વાત જ કરવાની ક્યાં જરૂર છે? એને ખબર છે કે ગુજરાતમાં ત્રીજો પક્ષ હાલે નહીં, બરોબર? અને ગોપાલ ઇટાલિયા કાંઈ એટલી બધી મહાન વ્યક્તિ છે નહીં. આવું બધું એ લોકો કહે છે કે એ આમ છે ને તેમ છે, તો આટલું બધું એ લોકોનો કોન્ફિડન્સ હોય તો એની સભામાં વિક્ષેપ કરવા જવું કે એની સભામાં જઈને એને વચ્ચે નારાબાજી કરવી, આવું બધું કરવાની ક્યાં જરૂર છે? તમે બિંદાસ રહો ને, તમને તો ખબર છે કે આ ગુજરાતમાં ત્રીજો પક્ષ હાલતો નથી, તો તમે બિંદાસ તમે તમારું કામ કરે રાખો. આ 10,000 કરોડ રૂપિયા જે ખેડૂતોને દેવા માફી એ માસ્ટર સ્ટ્રોક છે તમારો, એમ માનીને હવે તમે બધું જીતી જ જવાના છો, કારણ કે તમે તો બહુ મોટો ઉપકાર કરી નાખ્યો ખેડૂતો ઉપર. અત્યાર સુધીનો સૌથી મોટું બજેટ બહાર પાડી, પણ કેટલા ખેડૂત છે, કેટલા લાખ ખેડૂતો છે, એક ખેડૂતના ભાગમાં કેટલા આવશે એ બધો હિસાબ કરો ને તમે. હે તો જે મગફળી કરતા હોય ને એને જે ડાંખળીના પાંદડીના જે પૈસા થાય ને એટલા પૈસા એ ખેડૂતોને મળતા નથી. પણ છતાં જે મળ્યું એ આપ્યું ને થોડું, એ બદલ સરકાર સારી કહેવાય ભાઈ, ટેકો તો કર્યો થોડો. અને એ હવે હજી તો જાહેરાત થઈ છે, ક્યારે આવશે એ સરકારને એકને જ ખબર છે કે એ ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે, બરોબર? આપણે આશા રાખવી કે જેમ બને એમ જલ્દી ખેડૂતોને સહાય મળી જાય. અને આ બીજેપીના માણસો પાસે એવી આશા રાખીએ કે 5-10 વર્ષ પહેલાં તમે જે રીતે આમ આદમી પાર્ટીને કંઈ ગણતા જ નહોતા, એ છે જ નહીં. એને સભામાંય તમે ના, તમારી એક દરેક સભાની અંદર તમે વિરોધ કોંગ્રેસના બદલે આમ આદમી પાર્ટીનો જ કરો છો, તો શું આમ આદમી પાર્ટી એટલી બધી પોપ્યુલર થઈ ગઈ છે ગુજરાતમાં કે ભાજપના દરેક માણસને સવારથી સાંજ સુધી આમ આદમી પાર્ટી ગોપાલ, આમ આદમી પાર્ટી ગોપાલ એ જ કરવું પડે?
સવારથી અમુક લોકો તો જાગીને ચા પીધા પહેલાં ગાળું દેવાનું ચાલુ કરે સોશિયલ મીડિયામાં, આવો છે ને તેવો છે ને. એ ભાઈ જેવો છે એવો, તમે હારા છો એટલે તમે જીતી જવાના છો. શાંતિથી છાતી ઉપર હાથ રાખીને સુઈ જાઓ. ગોપાલને જે કરવું હોય એ કરવા દો. તમને કેમ લાગે મારી વાત? સાચી વાત છે ને? શા માટે વિરોધ કરવો જોઈએ? અહીંયા તો કોઈ ત્રીજી પાર્ટી હાલતી જ નથી, તમારે ચિંતા કરવાની શું જરૂર છે? બરોબર ને?